નમસ્કાર મિત્રો. ટ્વિંકલબેન બારોટે જોરદાર સોંગ ગાયું છે કે મારી આપેલી નોની ઢીંગલી તને બહુ ગમતી. જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળો, તમને બેનનો અવાજ સારો જ લાગશે. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ખાલી તમે એક વખત વિડીયો જુઓ અને તમને વિડીયો કેવો લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
હે મારી આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજે બધું ભૂલી ગઈ, મને કોઈ ખબર નથી પડતી. મારી આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજે બધું ભૂલી ગઈ, મને કોઈ ખબર નથી પડતી. હે જોએ એને મહિના થયા વાર ન મળે એના હમાચાર, જોએ મહિના થયા વાર ન મળે એના હમાચાર. ઓહો મારી ઘણી ભારતી મોની ના જોવા મળતી. હાથે મારા નજરો વાળતી, ચકુડી ના જોવા મળતી.